ટમેટા ખાઈને ગાયને ખવડાવી દીધા છે.
હું કઈ નથી ખવડાવી હો, આમાંથી ખાઈ જઈને. मैं एक बात कहूँ, टमेटा गाय खाएंगी।
માં છે શું છે લવિંગ ભૂલી ગયો. Ready. Hello friend, good morning, જય માતાજી.
Hello friend, good morning, કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં મજામાં જ સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં 2025માં.
મજામાં મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ આજે 1/1/2025 એટલે ભાઈ આપણે છે ને, આપણે તો અહીંયા 9 વર્ષ નથી, પણ ટૂંકમાં પ્રીતિના બિહારમાં 9 વર્ષ છે.
હા હા,
હા,
મારા અહીંયા આજ નવરા
યુપી બિહારમાં આજ હોય 9 વર્ષ ટૂંકમાં. આપણે હોય દિવાળીનું, અહીંયા દિવાળીનું ન હોય. હા,
મારે અહીંયા દિવાળી ન હોય, અત્યારે હોય.
અત્યારે હોય. આપણે બિહાર રોકાઈ જતા સારું હતું ને થોડું, કેમ કે બિહાર હમણાં, બિહારથી હમણાં વહી આવ્યા, 2-5 દિવસનો ફેર પડી ગયો.
હો હો, ચલીએ ચલીએ પાછા ચલીએ.
ખાલી 5 દિવસ રોકાણો તો પ્રીતિને 9 વર્ષ થઈ જશે ત્યાં. હા,
तो आ तो सस्ते हैं, घाय घा अपने गम में ले जाओ।
મને નથી ખબર હો ખરેખર કે આ હોય આવું કે બિહાર વાળાને 9 વર્ષ તારા, એટલે આમ ખબર હતી પણ એવું મગજમાં નહોતું કઈ એમ ખાસ.
तो फ्रेंड जावा दीजिए, પછી નસીબ होगा तो हम जाएंगे।
જાએંગે પછી.
हो तो आप लोग से भी નવા વર્ષના રામ રામ કહી દે रहे हैं।
બાકી હાલો અત્યારે આપણે નવા વર્ષના રામ રામ. તો ચલો આપણે જવાનું છે રાજુલા. રાજુલા જવાનું છે અમારે શું લેવા?
શું લેવા? મારે પકોડા બનાવવા હતું, ફુલાવર લેવા.
ફુલેવર કેવું પકોડા. પ્રીતિ કે પકોડા બનાવશે તો ફુલેવર લેવા જવું છે. અને એવું નથી કે ફુલેવર લેવા ધક્કો ખાય છે, બીજું કામ છે. તારે પતી જાય બધું કામ અને બે જાય ને વહી આવીએ.
यस, चलिए મળતે हैं રજુલામાં।
હા, પછી બનાવીએ. ચલો રાજુલા જઈ બધું લેતા આવીએ ને પછી કાંઈક પ્રીતિ નવું નવું ઘરે બનાવે, જોઈએ કેમ બનાવે.
ओ હું આપ લોગ કે સામને બનાएंगे અમ્મા।
જવાડીએ દોડા આવી જાય,
જલ્દી કંસન में મારા હાથ ડોડા મોકલાવે.
અમારી વાડીના છે પણ હવે દોડા આવી જાય, દાણા નાના છે.
आप ખાઈએગા ના તો મસ્ત લાગશે ગીરા ગીરા.
નહીં આપણે નથી ખાવા, તું ખા. પછી કે પેટમાં દુખે આખી રાત કારખાને જાવ મને પેટમાં દુખે,
કાયા નથી પેટમાં ન દુખે તો દુખે તો હું કોનો દુખે
એવું ખાઈ જાય દુખે ને. ચાલો ફરી મોડું કર્યા વગર રાજુલા જઈએ, કેમ કે અત્યારે વાગી જશે બપોરના 12 ને અમે જઈએ છીએ રાજુલા.
લે.
ગાડીમાં પંચર છે, જોઈ ક્યાં આવા વહી જાય છે. કા વિવાહ આવું તારે ભાઈ? હે વિવાહ આવું રાજુલા?
આલે ડુંગળી, આલે આલે ડુંગળી.
હય રાજુલા આવું? હય હય રાજુલા, જોલ છોકરો, જોલ છોકરો, જોલ છોકરો.
આલે દીકા ચોકલેટ તારે ખાવા.
એ તો છોકરી છે કે તો. આમાં પંચર છે પણ હવા ગઈ નથી, સારું કહેવાય.
હવા વી જ આગળી આગળી ખર્ચી બી ભરે હો.
કાલે વહી ગઈ, આજ નથી જાતી. પણ એ તો ગયો ત્યારે ભલે વાડીએ, તો પછી વાડીએથી જ્યારે આવી ગયો તો એ ગઈ નથી અમારે એમ કહેવાનું.
તો ચલી ઘાય ઘા કરી.
હાલો જો પોઈન્ટ ચાલુ છે જો. પછી કાલે બેટરી લો થઈ ગઈ કે કીકુ મારી પડે ખબર, આમ ચાલુ હતું, સાવી નીકળી જાય છે. ગાડી છે ને જૂની થઈ ગઈ છે એટલે. હાલો નવી છે પોઈન્ટ ખરાબ થઈ ગયો.
નવી કરી નાખીએ.
ચલો જઈએ રાજુલા.
તો ફ્રેન્ડ ચલીએ મળતે हैं રજુલામાં.
હું એક થેલી લઈ લીધી. મારા હારે જવા. હાલો મારી દીકરી. અરે માને બાય બાય કરી દે તો, માને બાય બાય કરી દે.
તો ધૂળ ખાય.
દૂધ નથી ખાતો, આ ડુંગળી હકેલા ખાય, શરદી છે ને એટલે.
હે લે, શરદી થઈ ગઈ.
કાકાને બાય બાય કરી દો. આપણે બે જવાની હો, કાકાને નથી લઈ જવા.
હાલો મોડું થાય બેઠા.
કાકાને બાય બાય કરી દે. હા, કાકાને બાય બાય કરી દે.
આવું છે આવું બાય બાય નથી.
અને ખબર છે કે કાકા હકા રે હો, હોશિયાર છે છોકરા. જઈ તો ફ્રેન્ડ જોઈએ મારા બે ભાઈ હું સાથે હાથ સાથે હો કાયમ કાયમ.
હવે પહેલા આવી ગયા હતા આપણે વાર દાઢી કરાવવા ને હવે જવાનું છે લેવા બધું અને મોબાઈલનો ગ્લાસ નખવા, કેમ કે આપણે આ જેમાં વ્લોગ લઈએ છીએ ને એનો ગ્લાસ તૂટી ગયો છે. પ્રીતિ પછી
2025 માં દાઢ બડી કરાઈ દેંગે, પૈસા લાડ દે ખર્ચા કર રહે કે આખા સાલ પૈસા ખર્ચા કરે રાખતા હે.
હા ચલો પહેલાં આપણે ગ્લાસ ને બધું નખાવી દઈએ, પછી બકાલ લેવા એ બધું લઈ લઈએ, પછી કા પછી શું લેવાનું?
મારા પાણીપુરી
પાણીપુરી. હવે બધું લેવાઈ ગયું છે ને પ્રીતિને પાણીપુરી ખાવી હતી, પણ કે હવે પાણીપુરી નથી ખાવી, હવે મંચુરિયન પાર્સલ લે.
મંચુરિયન જોઈ લીધી તમારે મંચુરિયન.
તો કે મંચુરિયન લઈ લઈ પાર્સલ ને ઘેર જઈને ખાવી છે. પ્રીતિએ મંચુરિયન પાર્સલ લઈ લીધી છે અને ટમેટા ખાઈને ગાયને ખવડાવી દીધા છે.
હું કઈ નથી ખવડાવી હો, આમાંથી ખાઈ ગઈ ને
હા, અમે છે ને મંચુરિયન પાર્સલ કરવા રહે ને ત્યાં ઠેલી હતી ગાડીમાં ટીંગાડેલી, તો એ છે ને ગા ખાઈ ગઈ.
મેલી જઈને ખાઈ ગઈ और પાછળ ફરીને જોતી.
તો આમ પીડા ટમેટા અડધા ખાઈ ગઈ, કાંઈ વાંધો નહીં, ગા ખાઈ ગઈ. બીજા લઈ લે. હાલો જલ્દી બેઠો, લેવા જવા છે પાછા?
ચલી આગળ લીધે આપણે નથી લેવા જવા.
પાછા લેવા જવા છે? ચાલો સીધા ઘરે ભાગી.
વાડીએ હું કહેતી હતી ટમેટા છે, ના લીધે ના લીધે, આપ લેવી એટલે આને ભાગ મેં હતો ને એટલે લઈ લીધી.
વાડીએ ટમેટા છે એટલે ગા ખાઈ ગઈ. વાડીએ છે એટલે ગા ખાઈ ગઈ એમ.
मैं एक बात कहूँ, टमेटा गाय खाएंगी. हाँ सी बात है, माँ खाएगी गाय, अभी હું શું કરું? લેન ગए અંદર પાણીપુરી ખાવા તો ખાઈ ગઈ. તો ફ્રેન્ડ જોઈ લીજે કેવા મસ્ત નવા ગોરો, કેવા મસ્ત ટાડું ટાડું પાણી છે. આ પાણીથી મારે સાહેબને દેવાનું છે નાવા. નાएंगे ना બાબુ?
ટાઢા પાણી એની હવા ખબર છે ને, ટાઢા પાણી ઝઘડો થઈ જશે બરાબર.
આ તો હટાઈએ મોઢા ઉપર આવે.
એમ નહીં હવાર ખબર છે ટાઢું પાણી
તો ફ્રેન્ડ જોઈ લીજે, એક બાત કહો, પકડીએ તો
આમ ભરી જાય વીવો આમ.
એક બાત કહું, મારા સાહેબ નાવા જતા હતા, હું ટાઢા પાણી ફગાવીને મારા સાહેબ કહે કે હું તારા માથે હું ફગાઈ દઉં
ગ્લાસ કરશો ઓલો ડબલું.
કે હું ફગાવી દઉં, મારી લઉં, હું તો આઘાત ફગાવી દઉં પાણી.
શિયાળાની ઠંડીમાં તો
હું બચાવે હો.
હાલા ફ્રીજમાં મૂકી દે બધું.
તો હું લાવીશ ખાવા હાટું. તો ચલી ખાવા બરા
હાલો પેલા મંચુરિયન ખાઈ લે. ના ખાય તો મજા આવે પ્રીતિ, ગરમ ગરમ કા આજની કોથરીઓ સાટી જતી, કોથરીઓ ની સાટી જાય ને.
આના ચક્કરમાં. નહીં નહીં, આજ તો થોડી શકે.
વિવા હે શું છે, શું છે વિવા?
તીખું છે બાપા.
મંચુરિયમ ક્યાં ભાઈ? મંચુરિયમ, મંચુરિયમ.
ખાવું વિવા તારે? જલ્દી જે બે ભાઈ તો પેલા સમસી લઈ લીધા.
પ્રીતિ ઓટે અહીંયા રાખો, બેહું હેઠું બેહું
તો ચલીએ હું તો માને ખુરાવા.
કાંઈ વાંધો, અહીંયા ખાઈ લે આપણે. વિવા લઈ લે, આમાંય ગામ લેવાનું.
દીકરાને
એ પ્રીતિ, આ ઘરની સમસી લાવ એટલે આમ ખાઈ મારે. તો આ ફુલેવરને છે ને પેલા કાપવાનું છે, કેમ કે આપણે આના બનાવવાના છે પકોડા, પકોડી જે હોય. પ્રીતિ પકોડી કહે છે, મને પકોડા બોલે છે. આને કટિંગ કરવાનું છે, પછી મૂકવાનું છે બાફવા. ને આ બધો મસાલો છે એને મિક્સરમાં દરી નાખવાનો છે.
માં ઓલા ઓલા
બાકી આગળ બને પછી તમને હું કહું લાઈવ. પેલા કટિંગ કરીને બાફવા મૂકવાનું છે.
તો ફ્રેન્ડ, હું કાપી નાખું અને બટકા બટકા કરી નાખું, પછી એને બાફા મેકી દેવાની છે હો. ચલીએ, બ્લોગમાં બને રહીએ, કેમ કે હું કેમ બનાવવું જોઈએ, પછી આપ લોગ ખુદ બનાવીએગા એવા.
મને એમ ખબર પ્રીતિ ફુલેવર, ફુલેવર ને ભૂલાઈ જાય મને ઘડીક નામ હોય, કોબી કહેવાય એવું છે.
આ મારા ફ્લાવર કટિંગ થઈ ગયેલા છે, તો હવે મારે જવાનું છે અને બાફા. તો હું પહેલાં ધોઈ લઉં, પછી બાફા મેકી દઉં. આમાં મીઠું નાખવાનું હો, તાકી અંદર વયું જાય, વરના લોટમાં નાખું ને તમે નો અંદર જાય. એટલે હું આમાં મીઠું નાખી દઉં, પાણી નાખી દઉં, પછી બફાઈ જાય. લાટ બધા બાફાનું નહીં કે સુંદા થઈ જાય, અને જરીક બાફાનું કે કડકે રહે નું બફાઈ હોત.
ફુલેવર બાફા મૂકી દીધું છે ને મારા મમ્મી છે ને હારો એનું શાક પણ મૂકે છે બટેટા ફુલેવરનું. એ બધું મિક્સ કર્યું છે, વટાણા, ટમેટા.
બટેટા, ફુલેવર, વટાણા, ટમેટા.
તો આનું બનાવવાનું છે શાક. તો મારા મમ્મી મૂકે છે શાક અને પ્રીતિ બનાવે છે પકોડા, પકોડી જી કહેવાય. ને હવે છે ને ભાઈ આપણે મિક્સરમાં દરવાનું છે.
પેલા હું
થોડો તડકો છે, આમ રાખવું પડશે કેમ કે અમારે સવાર સવારમાં તડકો આવે.
તો પેલા મિક્સર
આ બધું દરવાનું છે, લસણ છે, આ હળદર જ દરવાની છે. આ બધું મિક્સરમાં મિક્સ કરવાનું છે. રેડી, ઉભી રે, ચાલુ કરી દઈને કે શું દરવાનું છે પહેલા?
પેલા આ ધાણા જીરું આ ફી અરે અમારા હામાં હામાં આ ઘર ઘુરવાય.
ભટકા ભટકા. તો હું શું કરું? આ કોઈ ઘેર થવું આવે તો ધાબે ધાબે હું આવે મોબાઈલ ભટકાણી.
અહીંયા રવાય.
લાવો ભાઈ, પેલા દરવાનું છે ધાણા છે.
જલી છે આમાં.
તું દરી નાખે તો વાંકો છે તો મને દરવું છે.
હું દરું આ આમાં હું છે બતાઈએ તો મને જાય.
આમાં છે લવિંગ, લવિંગ કહેવાય, પછી ધાણા છે, પછી કાંઈ નહીં, બાદિયા, લકડીનું કહેવાય.
હા, પછી બાદિયા છે, આ લકડી છે, આ બાદિયા કહેવાય. હવે બહાર કાઢીએ. હું શીખવાડું આને એવા નથી, હું શીખવાડું, મારા સાહેબને આવડે છે.
મને થોડું આવડે.
હજી હજી હલાઈએ ઉપરની નહીં શકી જાય, સકડી હલાઈએ, સકડીમાં જામ થઈ જાય.
ચકડી દલે
મરીચ.
મરી મરી, જીરું, લસણ છે, અજમા છે ને હળદર, એ તો મને આવડે.
હમ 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 હા હા, અજમા નથી.
આ બેનું નામ ભૂલાઈ ગયું છે.
હમ
તો ચાલો આને આપણે દરવાનું છે. ચોખા પલાળેલા છે પ્રીતિએ થોડીક વાર પહેલા.
હમ હમ
તો આમાં બધું મિક્સ કરી દેવાનું છે. આ મસાલા ભેગું જ નાખવાનું છે આપણે.
જલી જે મસાલા જરીક છે આમાં નાખી દેવાની છે, તાકી બધાય મિક્સરમાં મિક્સ થઈ જાય કા બાબુ? તો મારા ગોબી બફાઈ ગયેલા છે, તો હું કાઢી લઉં તાકે એમાં પાણી ન આવે.
તો હવે આ લોટ છે ને ચણાનો, એને સારવાનો છે, કાંઈ હોય નહીં ને એમ જોવું પડે ને.
મારે અહીંયા કેમ આવાલા કરે આમ
એમ જ હોય ને.
એમ જ અહીંયા કોઈ કરે,
આપણે એમ થોડા, આપણે આમ હું એ મને ખબર હોય પછી
આમ કોઈ કરે, અહીંયા આમ આમ કરે.
છે એવું છે.
એ મને જ ખબર હોય એક.
મારે અહીંયા.
બધું હરખું જ થાય, આમ ફાયદો થાય.
તો ફ્રેન્ડ, અમારા મસાલા છે ને આમાં મિક્સ કરી દેવાની છે હો.
લોટ ભેગું નાખી દેવાનું છે બધું આપણે જે હમણાં મિક્સરમાં મિક્સર કર્યું એ, મિક્સ કર્યું એ.
મીઠી ઓલામાં નાખીએ તો જરીક ઓછા નખાય એમાં. આ છે અજમા, તો જોઈ લીજે, હું આમાં અજમા નાખી દઈ. જેટલા જોવે ને આમાં પાણી એટલા નાખવાની. ઓ હંડા નથી નાખી દેવા કે મારો ભાવ રેબડું થઈ જાય. તો ચલીએ, હું નાખી દઉં પાણી. જોઈને જોઈને નખાય જરીક જરીક. અને એવા કરવાની કે ઓલા છે ને કોબી, અને કોબી મેં સડી જાય એમ કરવાનું જોઈને. હવે ગેસ ચાલુ કરીને આમ એક દેવાની, આમાં તેલ નાખવાની. એક એક પકોડા ડૂબી જાય આમાં, એટલું એટલું તેલ થાય ને તબ તક હું આમાં ડુબાડી નાખું. મારા તેલ થઈ ગયા છે, હવે મારા પકોડા તૈયાર થવા જાય છે. તો
તો હવે બધું ફુલેવર છે ને આપણે તરી નાખવાનું છે તેલમાં, એટલે આપણા પકોડી તૈયાર.
ઓ
તો એટલું બાકી છે જે આમ પડ્યું છે સાઈડમાં થોડું, તો તરાય છે અહીંયા, હમણાં તરાઈ જાય.
અહીંયા છે, જોઈ લીધું.
તો એક ઘાણ તરાઈ ગયો છે આપણો પકોડીનો,
પકોડી મારા બની ગયા છે, પૂરા થઈ ગયા. તો એટલા લોટ બેસા તો હું આમાં મિરચામાં ફાટીને પછી આમાં લોટ ભરી નાખી, પછી આ તલી નાખી, તો પછી પૂરો થઈ જાય.
એટલે મરચા તરાઈ જાય.
ઓ
મારા પકોડી બનીને થઈ ગઈ છે તૈયાર. પકોડી પ્રીતિએ બનાવી નાખી છે.
તો ફ્રેન્ડ, ભજીયા મારા બધા તૈયાર થઈ ગયા છે.
ભજીયા કે પકોડી બધું કહેવાય?
પકોડી આપ કહી રહી ભજીયા એટલે કે ભજીયા. આ મોટા મોટા શું છે?
મરચા બધા થોડોક લોટ તો પછી મરચા તરી નાખ્યા.
મિરચાના ભજીયા. મારું છે ઝીણું ઝીણું મિરચાનું ભજીયા.
તો તમને આ કેવા લાગ્યા પકોડી પ્રીતિએ બનાવી નાખી મસ્ત ના?
તો ફ્રેન્ડ, હું ચાખું છું, આપ લોગ બતાए કે કેવા લાગે.
મને પણ શાકવા દે. આ હું ખાબી ત્યાં હું થાકી લઉં. મસ્ત સ્વાદ આવે,
तो फ्रेंड, आप लोग भी अपने घर पे बना करके ट्राई कीजिए, કેવા લાગે. પણ લાગે તો મસ્ત લાગે, મને હાલ લાગે.
મસ્ત લાગે.
મારા સાહેબને કેવા લાગે મને ખબર નથી, પણ મને સારું લાગે.
ના ના મસ્ત લાગે, સુપર બનાવે છે પ્રીતિ, મસ્ત મસ્ત. તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો તમને વ્લોગ કેવો લાગ્યો જરૂર અમને કોમેન્ટમાં જણાવજો. બાકી નવા હોય વ્લોગમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો.
લાઈક ફોલો કર લેજેગા.
તો મળીએ પછી આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
બાય બાય.